રતાળા ખાવા. અડધા જેવા રતાળા નીકળ્યા પણ. તો મિત્રો શું કહેવાય કે કેટલા બધી રતાળા કાઢ્યા, કેટલા એ ઊભો. મિત્રો આપણે આવી ગયા હતા ભીંગરોડ હો, ફોર વ્હીલ લઈને. તો મિત્રો આપણે શું કહેવાય કે મસ્ત મજાના ભીંગરોડ. તો કેમ છો મારા વાલા મિત્રો, તમે બધા મજામાં જ હશો આઈશું કે. તો શું કહેવાય કે મિત્રો તમારા શું કહેવાય ફરીવાર મારા વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને મિત્રો આપણે અત્યારે બેનના ઘરેથી વહી આવ્યા, તે ડાયરેક્ટ ખેતર આવ્યા. જો આમાં જવાર વાવીશ, જવાર એવડી એવડી થઈશ. ને આ બે ક્યારા છે ને મકાના વાવ્યા ને જો ઓલામાં ફુવારા ચાલુ છે અહીંથી એવડી એવડી ઝાડ થઈ મિત્રો. હું તો કેદીનો આજ ખેતર આવ્યો છે. તો શું કહેવાય કે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ મળીએ. રતાળા ખાવા આનો ક્યારો કરી નાખવાનો છે મમ્મી રતાળાનો.
હું કે પછી આયા ભાઈ ઓલો આ તારો છે ને આવડો આ છેલ્લો, આને ફરતે ને એના સોંપ દેવાના.
હમ હા હા ઈ નથી.
એ બી થઈ ગયા મારા. પાણી પાછું બહુ પીધું ને.
હમ તો ભીનું ભીનું નીકળે છે.
હા, માથે થઈ છે જો.
હા માથે છે લે.
હા,
ઓલા કેમ થઈ ગયા છે?
કોઈ લીધું
કોયલી
વહેલા કાઢવાના હતા, કાઢવાની કોઈ દી કોઈ દી જોયા નહીં.
વેલા કાઢવાના હતા એ.
હમણાં ફૂલ પાસે છે ને. હા, મોટું
જો ના હોતણ છે.
કરી તો તો હરખી
અડધા જેવા રતાળા નીકળ્યા પણ આ બારું જ નીકળી ગયેલું પહેલેથી.
તેથી વહેલા મેં આને ઉપરથી તોડીને હેઠળ નાખી દીધા ને.
તો મિત્રો શું કહેવાય કે કેટલા બધી રતાળા કાઢ્યા, કેટલા દિવસા નતા કાઢ્યા, તે અંદર ને અંદર અડધા રતાળા બગડી ગયા ને અડધા રતાળા હારા નીકળ્યા તોય કાઢ્યા. જો ફુવારા હાલે ને આ રોજડા માટે લીરા બાંધ્યા છો. આપણું ખેતર બધું નતું, અડધું શું કહેવાય કે દાદાનું છે, આપણું બધું નથી. તો મિત્રો હવે શું કહેવાય કે ઓલા અમુને ગાડી જોઈએ તો એને ગાડી આપી દઈએ ને નીકળીએ ઘર બાજુ. પછી જવાનું છે કારખાને, તો પછી હીરાય ગહવા પડશે ને, આપણો ધંધો હતો પહેલાં. મિત્રો આપણે પૂગી ગયા અત્યારે ઘરે ને શું કહેવાય કે ગોગાભાઈને રમાડીએ અત્યારે. એ જોયું? રઘો રઘો નામ રાખ્યું છે ભાઈ એનું. ઢીંગો ઢીંગો એ ઊભો. તો મિત્રો શું કહેવાય કે આપણે ઘરેથી કામે જવાનું છે ને આ ડાયરેક્ટ નિશાળે આવી ગયા. છોકરાઓ દડે બેટ રમેશથી ને અમુભાઈને ગાડી આપી દીધી, એની ગાડી આપણે લઈને જવાની છે કામે ને એ આપણી ગાડી લઈને લગ્નમાં જાય. મેં કીધું હાલે તું બે દી મોજ કર, બીજું હું. તો મિત્રો શું કહેવાય કે તો હાલો આપણે હવે કારખાને નીકળીએ ને ગહીએ હીરા ઘડી. તો મિત્રો શું કહેવાય કે આપણે કારખાનેથી ઘરે વહી આવ્યા ને જમી બમી ને હવે આપણે ગાને નવરાવાની છે તો નવરાવી નાખીએ. આપણી ગા ના છો મિત્રો, વૈયાણી તો એની નાઈ નથી, નવરાવી નાખીએ. ને આને નાવું છું. અય તાર નાવું કઈ આગળ કાઢે કાઢ. હમ હમ જોયું? અને નાવું ત્યાં ઠેકડા મારે જો. એ અહીં જોતો એ હવસ રખો છે ભાઈ મારો. મિત્રો આપણે આવી ગયા હતા ભીંગરોડ હો, ફોર વ્હીલ લઈને. યુવરાજ આવજે ભાઈ, અમે જઈએ હવે ઘરે હો ભાઈ. હા તું કઈ આવા ઘરે?
હવે આપણે લગ્નમાં.
એવું છે એમને, તો વાંધો નહીં.
જાવું હતું.
તડ કરી નાખ્યો નાનો એવો વોલ્ટ. દાબેલ ઓલા શું છે ભેળ ને સમોસા. તો મિત્રો આપણે શું કહેવાય કે મસ્ત મજાના ભીંગરોડથી આવી ગયા ઘર બાજુ, પણ ઘરેથી પાછા આપણે આવ્યા કેસરિયા બીચ ઉપર. કેમ કે શું કહેવાય કે માધો ને આવ્યા છે ને તે માધાનો ફોન આવ્યો હતી કે આવ, તો મેં કીધું હાલ હું પણ આવું. નેવરો રખડતો હતો તે રખડ્યા ને જો અહીંયા સનસેટ બહુ મસ્ત છે. હવે આડી થોડાક ફોટા બોટા પાડી લઈએ બધાના. ને શું કહેવાય કે પિયુષ આવે છે આગળ, એટલે પિયુષ ભેગા ઘડીક ફોટા પાડીએ ને પછી જાય રાજધાની બેહવા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે પૂગી ગયા ઘરે ને શું કહેવાય કે સાંજ પણ પડી ગઈ, જો સનસેટ પનસેટ બધું વયું ગયું. ને શું કહેવાય કે બ્લોગ આપણે કન્ટિન્યુ રાખવાનો છે, સવાર લગન સવારે પણ ચાલુ કરવાનો છે. તો બ્લોગમાં બન્યા રહેજો, સવારે મળીએ.
તો મિત્રો આપણે પૂગી ગયા છે અત્યારે કારખાને આપણા. તો સવાર સવારના જય માતાજી ને ગુડ મોર્નિંગ. ને હવે શું કહેવાય કે ઘડીક હીરા ઘહી લઈએ, પછી પાછા જમવા વયા જઈએ. બપોરે સાડા બાર વાગી જાય એટલે. તો હાલો હવે ઘડીક હીરા ઘહી લઈએ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે કારખાનાની નીચે વહી આવ્યા છે. હવે શું કહેવાય કે ભૂખ લાગી એટલે ખાઈ આવીએ. ને આપણી ગાડી ગઈ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. તો શું કહેવાય કે પેટ્રોલ બેટ્રોલ પુરાવી લઈએ ને પછી આવે પછી ભાગીએ ઘર બાજુ ને ખાઈ પી ને પાછા વહી આવીએ. પછી આપણે વ્લોગ એન્ડ કરી દેવાનો છે. તો આપણે પૂગી ગયા ઘરે ને આ એ ગોગા. હા મમ્મી. અને ધેવરાવ્યો તો એવું છે. અહીંયા લઈ લીધો ભાઈને. હાલ તારી પથારીમાં હવે બેસી જાય હો. અને હજી એને ધોડવું છે. તો મિત્રો શું કહેવાય કે આપણે જમી બમી લીધું ને હવે પાછા કારખાને ઉપડીએ. ને શું કહેવાય કે કારખાને જઈને હુઈ જવાનું છે. ને આ બ્લોગ આપણે અહીં મિત્રો સમાપ્ત કરી દેવો છે, કેમ કે બહુ લાંબો થઈ જાય એટલે લાંબો બ્લોગ નથી કરવો. બીજો નવો બ્લોગ નવેસરથી પાછો સારું કરશું, નવું અપડેટ. તો તમને બધાને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. જય માતાજી.